મહાદેવ મિત્રો, બધાને લાભ પાંચમની હાર્દિક શુભકામના. આજે આપણે લાભ પાચમનું મુહૂર્ત કરીએ છીએ. જુઓ છો, પ્લમ્બિંગમાં અને કડિયા કામમાં અને જે XYZ કોઈ પણ જાતના જે કામ હોય એમાં આપણે લાભ પાંચમથી મુહૂર્ત કરતા હોઈએ છીએ. એમાં જેમાં આપણે પણ લાભ પાંચમનું મુહૂર્ત કરીએ છીએ. જોઈ રહ્યા છો. આવો છો, આપણે વિપુલભાઈની દીકરી છે જે બધાને ચાંદલા કરે છે. બન્યા રહેજો છેક સુધી. આપણા પ્લમ્બિંગના વિડીયો તમને ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી રીતે આપણે ફિટિંગને લગતા એસેસરીઝ છે, હાઇડ્રો ટેસ્ટિંગ છે, એવા બધા વિડીયો બનાવતા રહેતા હોઈએ છીએ. બન્યા રહેજો છેક સુધી. એમ આપણે હથિયારોની પૂજા કરતા હોઈએ. આ છે વિપુલભાઈ. શ્રીફળ વધેરીને આપણે માતાજીને. હા, શિવાભાઈ. આ છે આપણે લાભભાઈ, જે મૂકબધિર છે, જે આપણા કારીગર છે, એ બોલી અને સાંભળી શકતા નથી. આવો બધા પેંડા ખાવા માટે. તો ફરીને એક વખત આખી યુટ્યુબ ફેમિલીને હેપી લાભ પાંચમ. આજે આપણે ઝાલા સાહેબના ઘરે મુહૂર્ત કરવા આવ્યા છીએ.
મિત્રો, પ્લમ્બિંગને લગતા વીડિયો આપણે મૂકતા હોઈએ છીએ. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આજથી આપણે માતાજીને પ્રાર્થના કરીએ અને કામની શરૂઆત કરશું લાભ પાચમથી. બધા મિત્રોને મહાદેવ. બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.